Hello guys, good evening, welcome back to my new vlog. તો જો આજે તો વ્લોગ ગુડ ઇવનિંગમાં બને છે.
એવું અસલ ભજન મેં યાદ કરી મારે કઈ ગાવ
ઘડિયાળમાં વાગ્યા છે પોણા સાત. તો ચલો, આજે તો કુટુંબમાં એક મહિનું થઈ ગયું છે એટલે આપણે વ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે મમ્મી ને પપ્પાની અહીંયા ગયા હતા ને બધાની રસોઈ બનાવવાની હતી ને મહેમાનને બધા આવ્યા હતા, એટલે આપણે આજે બ્લોગ નહોતો બનાવ્યો.
કાલ કાલ
અત્યારે હવે સાંજે મમ્મી જો આવી ગયા છે, તો હવે આપણે જો વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે.
એક ભજન યાદ કર્યું હતું પણ ભૂલી ગયું મને તારે.
તો આજે તો જો આપણે રસોઈમાં બહુ ખાસ નહીં, સાંજે બનાવી સાદું જ બનાવશું. તો જો રસોડામાં અંધારું, શું કરવા આવ્યા?
વાસણ ઉટકવા નહીં જોઈ, ચાના વાસણ.
ચાના વાસણ પડ્યા એમને.
હા,
તો જો ચાના વાસણ બપોરના પડ્યા છે, એટલે આમ તો ચાના ચા બનાવ્યું તો પાંચક વાગે,
બેહી રહ્યા
પણ વાતું કરતા હતા બધા, એટલે વાતોમાં ને વાતોમાં સાંજ પડી ગઈ.
તે હાઈન પડી ગઈ. હા
તો તો મમ્મી ચાના વાસણ ઉટકશે. આપણે હાલો રસોઈ બનાવી નાખી ફટોફટ. તો ભાખરી બનાવશું,
હા,
સાથે શાક શેનું બનાવશું? જો વાસણ એ પડ્યા છે, વાતોમાં ને વાતોમાં ચડી ગયા તો બધું કામ એ.
બધું પડ્યું ને આવ્યા બેનું આવી બધું પાણે તો એમ બેહી
તો હાલો આપણે વાસણ લઈ લઈશું.
રહ્યા.
તો જો આપણે વાસણ ખાટલીમાંથી લઈ લીધા છે ને આ વરસાદ આવ્યો એટલે માવઠું થયું કહેવાય આને. તો તે પછી વરી પાછી આમ ઠંડી એકદમ આમ શિયાળાથી પણ વધારે પડવા માંડી. આમ ઠંડી એટલે ઝાઝી ઠંડી હે, છાલ ઓઢી હે ને તો એ આમ ઠંડી લાગે છે. નહીં મમ્મી? કેવો આમ ઠંડો ઠંડો પવન હે ને આવા આવા આવી ઠંડીમાં તો આમ બીમાર પડી જાય હો, ધ્યાન રાખવું પડે.
શરદી થઈ જાય. હું કોટ પહેરી લીધો, કોટ પહેરી.
ઠંડો પવન હે, વધારે આમ ઠંડી જેવું વાતાવરણ થઈ ગયું છે.
રોજ રોજ આવે કાન તારા સંભારણા, ખુલ્લા મેલા છે મેં તો અંતરના બારણા, દયા કરી દાસ ઉપર તોરે જે રે, ઓ કનૈયા કોઈ વાર મળતો રે જે રે, મળતો રે જે, મળતો રે જે, મળતો રે રે, ઓ કનૈયા કોઈ વાર મળતો રે રે.
મમ્મી જો કામ કરતા કરતા ભજન ગાય. તો જો આપણે ભાખરીનો લોટ બાંધી દીધો છે અને ગેસ ઉપર આપણે તાવડી મૂકી દીધી છે અને આપણે જો આજ સબ્જીમાં એ ચણાના લોટવાળા મરચાં બનાવ્યા છે.
અમાર પટેલ અંશુની વાત અમે બધા બેન થઈ જઈ પાનિયાની વહુ, બીજાની વહુ, આપણે જેઠાની વહુ,
તો સાથે ખાઈશું દૂધ, ભાખરી ને ચણાના લોટવાળા મરચાં. તો ચલો તાવડી ગરમ થઈ ગઈ છે, તો આપણે ફટોફટ ભાખરી બનાવી લઈએ, પછી આપણે જમી લઈએ.
માવાની વહુ, વહુ, એવું બધું મોટ મોટી હમી લેવાનું નાની નાની બે બે જેમ બે જઈએ,
ને ત્યાં રામાયણ રામાયણ તો ચાલુ થઈ ગઈ છે, તો પછી આપણે રામાયણ જોઈશું.
કોઈ કહે નહીં તમે અહીંયા.
જો ભાખરી બની ગઈ છે આપણે ને
હા, દૂધ લઈને જાવ જોઈએ તો એ માંડ લગભગ જાય છે.
પપ્પા જમવા બેસી ગયા છે.
આજ તો ગામના આવશે,
તો આજે પપ્પા વહેલા જમવા બેસી ગયા છે, કારણ કે બેસવા જવાનું છે, એટલા માટે આપણે જો ફટોફટ બનાવી લીધું છે. તો હાલો હવે આજે વિડીયો અહીંયા સુધીનો જ રાખશું, હવે કાલ સવારે મળશું.
જવા માંડે કહેવાનું
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome back to my new vlog.
તોય થાય, નકર અહીંયા થરિયો પાથરવાનું જાબડું રખાય થરિયો નાખી દે, જ્યાં ઉતરી ત્યાં નાખી દે કચરો હોય એવાય સુથીને માયકો ભરવો.
તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે વ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે. ને ઠંડી તો એટલી પડી છે કે જાણે હિમ પડ્યો હોય ને એવું. આમ નીચે હાલવું હોય ને તો આપણે ચપ્પલ વિના તો હાલી નથી શકતા, એટલી આમ નીચે લાદી, ફળિયાની લાદી ને આમ ઠંડી ટાઢી બોળ આમ બરફ જેવી થઈ ગઈ છે.
ના, આટલો ભાગ આપણો ભાગ હોય ને મજા આવે. શેઠિયા હારા હોય, કુંવર ડામર હોય તો હંધુય હરખું મળે. ખાટલા ખોળામાં થઈ જાય તો એ ઓછું ખવાય ને આ ખાઈ લેવાય.
તો એટલી બધી આમ ઠંડી પડી છે. તમારે બધાને પણ પડી હશે, અમારે પડી તો તમારે પડી જ હોય. આખા ગુજરાતમાં આટલું ઠંડીનું માહોલ થઈ ગયો છે તે બધાને હોય તો ખરું જ ને.
આમ તો ભૂખ્યું રહેવાય, અહીંયા કોઈ ઘરે ન ખવાય, હું જ રહેવાય તો આપણે મજા આવે. શું બાથરૂમ જવું હોય તો કે કોઈ આ તે હોય તો ઘડી તો આપ જીવી ઓલું ધરે ખાવો તો ફરજિયાત જવું પડે ત્યાં.
ને જો સૂરજ દાદા નીકળ્યા છે ને વાદળા જેવું થોડું થોડું છે, એટલે આમ સૂરજ દાદા થોડાક આમ વાદળામાં અત્યારે ઢકાઈ ગયા છે. તો ચાલો નાસ્તો પાણી કરશું.
હા, બધે અમે જ નહોત ના, હું તો બધે નહોત ના.
તો આજે તો ભાખરી નથી બનાવી, કારણ કે કાલની ટાઢી રોટલી પડી હતી ને તો તે આપણે તેલમાં તળી નાખીએ.
મેં હજી જાતા નાવું નથી આપણે, પછી માંદા પડી જઈ તો ક્યાંય નહોતા જઈએ. મામી નાતા બધે, પણ મામી પેડા માંદા. એવું ફરજિયાત બધી માથે ગંગાજળ ચડાવી દેવાય હાથ પર થઈ.
તો જો સરસ મજાની આપણે તેલમાં રોટલી તળી નાખી છે.
એમ થાય કે અહીંયા તો તડકો હોય ને બપોર વિસ્તાર હોય ને તો ડૂબકી દઈ દેવાય.
ને એ છે રાતે આપણે મરચાં બનાવ્યા હતા, મરચાં છે. ને
એટલે બધે આપણે કોઈને વગર ન કરાય.
જો આપણે ચા,
હું એમ ના મામી કે હાલો બોલ, હું માર નથી માથે જળ ચડાવી દેવાય.
તો ચાલો આપણે ચા બની ગયો છે, તો આપણે
શરીરની સીધું પડે ને, પણ માંદા પડી, બાપા માંદા પડે તો પછી અઘરું પડે.
ચલો તો નાસ્તો પાણી કરી લઈશું.
હા, પાછું તો પછી શામાં આવે, અઘરું પડે. ત્યાં તિરુપતિથી તો જાજુ સેટું પડી જાય, પણ પા જોઈને જ ઓલું કરાય. જળ ચડાવી દે તો હાલે, નકર તાર હારત નાય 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 એવું નાવાનું ફરજિયાત કરતા નહીં ત્યાં હારું. હા, ગંગાજી માથે ચડાવી દે હાથ પર જલ, એટલે વધી જાય.
તો હાલો બધાય ચા પાણી પીવા સવાર સવારના.
શું રેવું લુગડા પહેરે.
મીઠું એમ હારું
ઘડિયાળમાં વાગ્યા છે અગિયાર ને જો બપોરનું ટાણું થઈ ગયું છે.
રસો થાય.
તો બપોરની રસોઈ આપણે બનાવશું. તો કાલ શાકવાળો આવ્યો હતો તો આપણે શાક ને એવું થોડું ઘણું લીધું છે, કોબીજ, ગાજર ને એવું બધું.
ચપ્પુ કેમ એ આ તો થઈ જ રહ્યું ને.
ને મમ્મી જો રસોડામાં છે. તો જો કોબીજ, ગાજર ને ટમેટાનું એવું મિક્સ શાક આપણે બનાવવાનું છે. મમ્મી જો એ શાક સુધારી રહ્યા છે ને આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તો ચાલો શાકનો વઘાર કરી લઈએ. તો જો આજે મમ્મી શાકનો વઘાર કરી રહ્યા છે. મમ્મી તેલ આવી ગયું, ધીમો કરી નાખો. તો તો જો તેલ આવી ગયું છે ને મમ્મી શાકનો વઘાર કરી રહ્યા છે. જો તો ચમચામાં જીરું, રાઈ, મેથી ને આમાં મીઠું નાખી દીધું, હળદર નાખી દઉં લાવ. તો જો તેલમાં મમ્મી ને આપણે શાકમાં હળદર અને મીઠું જ નાખી ને મરચું તો આપણે શાક આ ચડી જાય ને થોડું ઘણું પછી નાખીએ, એટલે શું કે મરચું તેલમાં હે ને બળી જાય, એટલે આપણે મરચું પહેલાં નથી નાખતા. ઘરમાં આપણે આવી રીતના જ બનાવીએ. તો કોણ કોણ એવી રીતના બનાવે કમેન્ટમાં બતાવજો. તો જો આપણે આ ટમેટાનો રસો છે એટલે એ પાણી જેવું છે, એટલે મમ્મી જો મરચું નાખી દે છે, નકર આપણે મરચું નથી નાખતા. ને કોબીજનું શાક છે એટલે થોડીક આપણે આમાં ખાંડ નાખશું, કારણ કે કોબીજ આમ હે ને કડચા જેવું હોય, એટલે ઝાઝી નહીં પણ થોડીક નાખીએ એટલે શું કે શાક થોડુંક આમ કડચા જેવું ન લાગે. નહીં મમ્મી?
નાખવું જ નખાય, નકર હાલે એવું કઈ નથી.
થોડીક નાખો તો
હું તો ન નાખતી, પણ તમે બાઈ નાખો, સાચી વાત.
તો જો મમ્મી નથી નાખતા, પણ હવે આ બધા નાખે એટલે આપણે થોડીક નાખી.
તો ઘડી
આપણે કોબીજનું શાક બની ગયું છે, સાથે રોટલીનો લોટ પણ બંધાઈ ગયો છે. ને આજે જો મમ્મી સવારે નાસ્તો નથી કર્યો એટલે આજે આપણે વહેલી રસોઈ બનાવી લીધી છે. તો ચાલો આપણે ફટોફટ રોટલી બનાવવા માંડીને મમ્મી જમવા બેસી જશે ને ત્યાં પપ્પા આવી જશે. તો ચલો રોટલી બનાવવા માંડી ને જમી લઈએ. સાંજના વાગ્યા છે ચાર અને આપણે જો સૂઈ ગયા હતા તે ઉઠ્યા, પછી આપણે ઉઠીને આપણે જો નાસ્તો કરવા બેઠા છે. તો જો નાસ્તામાં છે સેવ મમરાનું ચવાણું ને આપણે આયરે જાદુ લીધું છે, જાદુ. તો આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ, ચાલો આપણે નાસ્તો કરી લઈએ હવે. તો બસ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.